સુરતના સારોલીમાં આવેલ કુબેરજી માર્કેટમાં લાગેલી આગમાં પોલીસની ઝડપી કામગીરી અને ફાયરની મહેનતે માર્કેટમાં ફસાયેલા લોકોના જીવ બચાવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે સુરતના સારોલી રોડ પર ભરત કેન્સર પાસે આવેલી કુબેરજી વર્લ્ડ માર્કેટમાં કાપડની વિવિધ દુકાનો આવેલી છે, જેમાં ગુરુવારે સાંજે આશરે 5 વાગ્યાની આસપાસ આગની ઘટના બની હતી. પાંચમા માળે આવેલી કાપડની દુકાનમાં આગ લાગી ગઈ હતી. ત્યારબાદ ધુમાડો નીકળવા લાગ્યો હતો. કુબેરજી વર્લ્ડ માર્કેટના જે માળ પર આગ લાગી હતી ત્યાંથી 8થી 10 જેટલી દુકાનો આવેલી છે. જોતજોતામાં આગ ફેલાઈ ગઈ હતી, જેને પગલે ફ્લોર સહિત માર્કેટમાં ભાગદોડ મચી ગઈ હતી. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા 18 ગાડીઓ દોડી આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા સારોલી પોલીસ મથકના જવાનોનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ જવાનો આગની જ્વાળાઓ અને ધુમાડાની વચ્ચે પાંચમા માળ સુધી પહોંચ્યા હતા અને તેની ઉપર આવેલા બે માળમાં રહેલા 100થી વધુ લોકોને દાદરથી નીચે ઉતાર્યા હતા. 8થી 10 દુકાનના હોલમાં આગને પગલે પાવર કટ કરી નાખવામાં આવ્યો હતો. તે દરમિયાન તમામને સહી સલામત દાદરથી નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. સારોલી પીઆઈ સંદીપ વેકરિયાએ જણાવ્યું હતું કે કુબેરજી વર્લ્ડ માર્કેટ ખાતે આગ લાગવાની ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. દુકાન નંબર 5044માં વિજયભાઈ મુળુભાઈ વરુની સાડીની દુકાન હતી, જેમાં આગ લાગી હતી. આ દરમિયાન ફાયર બ્રિગેડના અધિકારી કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસ દ્વારા તાત્કાલિક કુબેરજી વર્લ્ડ માર્કેટની તમામ દુકાનો તકેદારીના ભાગરૂપે બંધ કરાવી વેપારીઓને અને ત્યાં કામ કરતા માણસોને માર્કેટમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ સાથે માર્કેટની લિફ્ટ બંધ કરાવી તેમાં કોઈ માણસ ફસાયેલું નથી તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ ઉપરાંત માર્કેટમાં લાઇટ બંધ કરાવી બીજી કોઈ અન્ય દુર્ઘટના ન થાય તેની તકેદારી લીધી હતી. Bureau report, S24 news, Surat.